લગ્ન બાદ પત્ની પતિને હેરાન કરે તો પતિ શું કરી શકે? આજના સમયમાં ક્યારેક એવું પણ જોવા મળે છે કે પત્ની પતિને માનસિક ત્રાસ આપે છે, ખોટા આરોપ લગાવે છે કે અતિરેક માંગ કરે છે. તો આવા સમયે પતિ શું કરી શકે? 1. ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ 2005. આ કાયદો ફક્ત સ્ત્રીઓ માટે જ નહીં, પરંતુ પુરુષોને પણ હેરાનગતિ, માનસિક ત્રાસ અને શારીરિક હિંસાથી સુરક્ષા આપે છે. પતિ કોર્ટમાં પ્રોટેક્શન ઓર્ડર માગી શકે છે અને જો પત્ની ખોટા આરોપ લગાવે તો તેના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી શકે છે. 2. પોલીસમાં ફરિયાદ. જો પત્ની શારીરિક હિંસા કરે, ધમકી આપે, બ્લેકમેલ કરે અથવા ખોટા કેસની ધમકી આપે, તો પતિ પોલીસમાં લેખિત ફરિયાદ અથવા એનસી આપી શકે છે. બીએનએસ કલમ 115(2), શારીરિક ઈજા, 351, ધમકી, 456, 456, માનહાનિ જેવી કલમો લાગુ થઈ શકે છે. 3. સેક્શન 498 એનો ખોટો ઉપયોગ થાય તો શું? જો પત્ની ખોટી એફઆઈઆર કરે, જેમ કે દહેજ કે મારપીટના ખોટા આરોપ, તો પતિ નીચેના કાયદાનો ઉપયોગ કરી શકે છે: બીએનએસ સેક્શન 226, ખોટી ફરિયાદ, સેક્શન 61 સીઆરપીસી, લગ્ન ટકાવવા માટે અરજ અને સેક્શન 61 બીએનએસ, ભડસંચર, કોન્સ્પિરસી, જો પુરાવા મળે. 4. તલાક માટે અરજ. જો માનસિક ત્રાસ સતત રહે તો પતિ ક્રુઅલ્ટીના આધારે હિન્દુ મેરેજ એક્ટની સેક્શન 13 હેઠળ છૂટાછેડાની અરજ કરી શકે છે. યાદ રાખો, દરેક પગલું કાયદાના દાયરામાં રહીને પુરાવા સાથે લો. સાચા હકો માટે અવાજ ઉઠાવો, કારણ કે કાયદો ફક્ત સ્ત્રીઓ માટે જ નહીં, પરંતુ પુરુષો માટે પણ છે.